હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું કઢી અને મુઠિયાની રેસીપી. તો આ મુઠિયા કઢી સાથેનું કોમ્બિનેશન એકદમ સરસ છે, તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં 250 ગ્રામ દૂધી લીધી છે. દૂધીને આપણે છોલીને છીણી લેવાની છે. તો દૂધી છીણાઈ જાય તે પછી આપણે 8થી 10 જેટલી લસણની કળી અને અડધો ટુકડો આદુનો અને 3 ઝીણા લીલા મરચાંને આપણે કટિંગ કરીને લેવાના છે અને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. ત્યારબાદ આપણે દૂધીના છીણમાં 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ સોજી અને 1 ચમચી બેસન એડ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લેવાની છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો મસાલામાં મેં અહીંયા 1 ચમચી મરચું અને મેં અહીંયા અડધી ચમચી હળદર એડ કરી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી તેલ અને બધા જ મસાલાને મિક્સ કરીને આપણે એનો સરસ એવો લોટ બાંધી લેવાનો છે. તો તમને આ લોટ બાંધવામાં પાણીની જરૂર નહીં પડે, કેમ કે આપણે એમાં તેલ એડ કર્યું છે અને દૂધી ઓલરેડી પાણી છોડે છે, એટલે આપણે એમાં પાણીની જરૂર નહીં પડે. તો આ જ રીતે મેં પાણી વગર જ આ રીતનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેના મુઠિયા તૈયાર કરવાના છે. તો આ રીતના મેં હાથમાં તેલ લઈ લીધું છે. હવે આપણે એક એક લુવો લઈ અને તેનો સરસ એવા મુઠિયા તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે મુઠિયા તૈયાર કરવાના છે. તો આ જ રીતે આપણે બધા જ મુઠિયાને તૈયાર કરી લેવાના છે. તો આ જ રીતે વધારે જાડા નથી કરવાના અને વધારે પાતળા પણ નથી કરવાના. આ જ રીતે મેં બધા જ મુઠિયાને તૈયાર કરી લીધા છે અને ત્યારબાદ હવે તેને આપણે સ્ટીમરમાં મૂકીને બોઇલ કરી દઈશું. તો આ રીતે મેં સ્ટીમરમાં પહેલાંથી જ પાણી મૂકી દીધું છે અને પાણી આપણું સરસ ઉકળી પણ ગયું છે. હવે તેને આપણે એક એક કરીને બધા જ મુઠિયાને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. તો મેં બધા જ મુઠિયા સ્ટીમરમાં મૂકી દીધા છે. હવે તેને ઢાંકણું બંધ કરીને આપણે 10 મિનિટ જેવું થવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને ચક્કુની મદદથી જોઈએ તો એ સાફ બહાર આવે છે, મતલબ આપણે મુઠિયા થઈ ગયા છે. કઢી માટેનો ઘોળ તૈયાર કરી લઈએ. કઢી માટે મેં અહીંયા 2 કપ છાશ લીધી છે. છાશ મોળી જ છે. તો હવે એમાં મેં 3 ચમચી જેટલું બેસન એડ કરી લીધું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મરચું પાવડર. બધી જ વસ્તુનો આપણે સરખો રીતે ઘોળ તૈયાર કરી લઈશું. તો ઘોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. ત્યારબાદ 1 ચમચી રાઈ અને 1 ચમચી મેથી લઈ લઈશું. અડધી ચમચી જીરું, 2 તેજપત્તા, 1 તજનો ટુકડો અને મીઠો લીમડો લીધો છે. બધી જ વસ્તુને આપણે સરખી રીતે સાંતળી લઈએ. ત્યારબાદ મેં અહીંયા ઝીણી ચોપ કરેલી એક આખી ડુંગળી લીધી છે, તેને પણ આપણે સરખી રીતે સાંતળી લઈએ.
તો બધા જ મસાલાને આપણે સરખી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લેવાની છે. તો મેં અહીંયા 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી છે. હવે બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલો ઘોળ એડ કરીશું. તો ઘોળ એડ કર્યા બાદ આપણે કઢીને સતત હલાવવાની છે. તો આ રીતના આપણે કઢીનો વઘાર થઈ ગયો છે. હવે કઢીને આપણે સતત હલાવવાની જ છે. આ કઢીને આપણે મુઠિયા સાથે સર્વ કરવાની છે, તો એની થિકનેસ આપણે જાડી જ રાખવાની છે. તો પણ કઢી વધારે જાડી હોય તો આપણે એમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા અડધો કપ પાણી એડ કર્યું છે. હવે આપણે એને હલાવવાનું છે. ત્યારબાદ હવે મેં અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, કઢી આપણી સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને કોથમીર નાખીને ગાર્નિશ કરીને હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો મુઠિયા પણ આપણા ઠંડા થઈ ગયા છે, તો મુઠિયાને પણ આપણે સરસ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ મુઠિયાને આ રીતે શેપમાં કટ કરી લીધા છે. તો હવે મુઠિયાનો વઘાર કરી લઈશું. તો મુઠિયાનો વઘાર કરવા માટે મેં અહીંયા 2 ચમચી તેલ લીધું છે અને 1 ચમચી રાઈ અને અડધી ચમચી આપણે અહીંયા જીરું એડ કરવાનું છે. 1 ચમચી તલ અને મીઠો લીમડો એડ કર્યો છે. તો તલ ફૂટે ત્યારથી આપણે તેને સાંતળવાનું છે. હવે તેમાં મુઠિયા એડ કરી લેવાના છે. તો આ જ રીતે મેં બધા મુઠિયાને એડ કરી લીધા છે. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને મિક્સ કરી લેવાના છે. તો મુઠિયા આપણા સરસ રીતે અહીંયા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ત્યાં ફરીથી કોથમીર એડ કરી લઈશું. હવે તેને આપણે ગાર્નિશ કરવાના છે. તો થઈ ગયા ને આપણા ગરમા ગરમ કઢી અને મુઠિયા તૈયાર. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો સિમ્પલ કઢી સાથે આ ટેસ્ટી મુઠિયાની રેસીપી તમે તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. કઢી અને મુઠિયાનું આ કોમ્બિનેશન એકદમ જબરજસ્ત છે. તો પ્લીઝ એકવાર આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા અવનવા વિડીયો રોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.